નમસ્કાર અને સ્વાગત છે. આજે છે ને, આપણે અંગ્રેજી વ્યાકરણના એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે સાચું કહું તો ઘણા લોકોને કન્ફ્યુઝ કરી દે છે, પ્રેપોઝિશન્સ. પણ ચિંતા બિલકુલ ન કરતા. આજના આ વિશ્લેષણમાં આપણે એને એટલું સરળ બનાવી દઈશું ને કે બધી ગૂંચવણ હંમેશા માટે દૂર થઈ જશે. ચાલો, સાથે મળીને આ કોયડો ઉકેલીએ. ચાલો, એકદમ સીધા સવાલથી જ શરૂઆત કરીએ, નહીં? સાચું શું બોલાય? The book is in the bag કે પછી the book is on the bag? જો, આ ઇન અને ઓન જેવા નાના નાના શબ્દો છે ને, એ જ આખા વાક્યનો મતલબ ફેરવી નાખે છે. અને બસ, આ જ તો પ્રેપોઝિશન્સની ખાસિયત છે. શરૂઆતમાં થોડું ગૂંચવાડા ભર્યું લાગે, પણ એકવાર સમજાઈ જાય ને, પછી તો બહુ મજા આવે. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો એ સમજીશું કે આ પ્રેપોઝિશન્સ છે શું. પછી જગ્યા અને સમય માટે એનો ઉપયોગ કેવી રીતે થાય એ જોઈશું. એ પછી દિશા, રીત અને બીજી બાબતો માટે એના ઉપયોગ પર એક નજર નાખીશું. અને હા, છેલ્લે એ એકદમ સરળ ટ્રીક છે જે બધું જ યાદ રાખવામાં મદદ કરશે. તો ચાલો, આપણા પહેલા ભાગથી શરૂઆત કરીએ. સૌથી પહેલો સવાલ, આખરે આ પ્રેપોઝિશન છે શું? એકદમ સાદી ભાષામાં કહું ને તો પ્રેપોઝિશન એટલે વાક્યનો ગુંદર. હા, એ એવા શબ્દો છે જે નામ કે સર્વનામને બીજા શબ્દો સાથે જોડે છે. એ બતાવે છે કે એમની વચ્ચે સંબંધ શું છે, કંઈ ક્યાં છે, ક્યારે છે કે પછી કેવી રીતે છે. એ આખા વાક્યને એક અર્થ આપે છે.
સારું, તો હવે જોઈએ સૌથી સામાન્ય અને સૌથી વધુ કન્ફ્યુઝન કરતા પ્રેપોઝિશન્સ, એવા શબ્દો જે જગ્યા એટલે કે સ્થાન બતાવે છે. આપણે મુખ્યત્વે ઇન, ઓન અને એટ પર જ ફોકસ કરીશું.
ચાલો, આ ત્રણમાંથી સૌથી પહેલા ઇનથી શરૂઆત કરીએ. ઇનનો સીધો સાદો મતલબ થાય છે કોઈ બંધ જગ્યાની અંદર હોવું. બસ એમ વિચારો કે કોઈ વસ્તુ એક બોક્સમાં છે, એક રૂમમાં છે કે પછી કોઈ દેશની અંદર છે.
જુઓ, નિયમ એકદમ સ્પષ્ટ છે. ઇનનો ઉપયોગ હંમેશા બંધ જગ્યાઓ માટે થાય છે, જેમ કે કોઈ રૂમ, શહેર કે દેશ. ઉદાહરણ તરીકે, The book is in the bag, મતલબ કે પુસ્તક થેલીની અંદર છે, બહાર નહીં. અથવા બીજું ઉદાહરણ, He lives in India. અહીં ભારત એક મોટી સીમાઓવાળી જગ્યા છે. ચાલો, હવે આગળ વધીએ અને ઓનને સમજીએ. જો ઇન એટલે અંદર, તો ઓનનો સંબંધ કોઈ વસ્તુની ઉપરની સપાટી સાથે છે, એટલે કે કોઈ વસ્તુ બીજી વસ્તુને અડીને એની ઉપર મૂકેલી હોય.
આનો નિયમ તો એનાથી પણ સહેલો છે. જ્યારે પણ કોઈ વસ્તુ બીજી વસ્તુની સપાટી પર હોય ત્યારે ઓનનો ઉપયોગ થાય. જેમ કે, The book is on the table. પુસ્તક ટેબલની સપાટી પર છે, ટેબલના ખાનામાં નહીં. બીજું ઉદાહરણ, The cat is on the roof, એટલે કે બિલાડી છતની ઉપર બેઠી છે.
અને હવે આવે છે આપણો ત્રીજો હીરો, એટ. હવે જુઓ, જો ઇન એક મોટો વિસ્તાર છે અને ઓન એક સપાટી છે, તો એટ શું છે? એટ એટલે એક ચોક્કસ જગ્યા, એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ. જાણે નકશા પર કોઈ ટાંકણી લગાવી હોય ને, બસ એવું જ.
તો મુદ્દો એ છે કે એટનો ઉપયોગ કોઈ ચોક્કસ જગ્યા કે પોઈન્ટ માટે થાય છે. જેમ કે "He is at school", એ શાળામાં છે, જે એક ચોક્કસ લોકેશન છે. અથવા "I am at the door", એટલે કે હું બરાબર દરવાજા પાસે જ ઊભો છું, આમ તેમ ક્યાંય નહીં.
હવે મજાની વાત તો એ છે કે આ જ ત્રણ શબ્દો, ઇન, ઓન અને એટ, સમય બતાવવા માટે પણ વપરાય છે અને એ પણ એકદમ સરસ પેટર્નમાં. એકવાર આ પેટર્ન સમજાઈ ગઈ તો પછી કોઈ ભૂલ નહીં થાય.
આ પેટર્ન ધ્યાનથી સમજીએ. ઇનનો ઉપયોગ લાંબા સમયગાળા માટે થાય છે, જેમ કે મહિના અને વર્ષ. દાખલા તરીકે, ઇન જૂન અથવા ઇન ટુ થાઉઝન્ડ ટેન. એનાથી ટૂંકા સમયગાળા માટે, એટલે કે દિવસ અને તારીખ માટે ઓન વપરાય છે, જેમ કે ઓન મંડે કે ઓન ફિફ્થ માર્ચ. અને છેલ્લે એકદમ ચોક્કસ સમય, એટલે કે ઘડિયાળના સમય માટે એટ વપરાય છે, એટ ટેન એએમ. છે ને સિમ્પલ?
સારું, તો ઇન, ઓન અને એટ તો આપણે સમજ્યા, પણ એના સિવાય પણ બીજા ઘણા કામના પ્રેપોઝિશન્સ છે. તો ચાલો હવે ફટાફટ એવા કેટલાક શબ્દોને સમજીએ જે દિશા, રીત અને બીજા સંબંધો બતાવે છે.
અહીં કેટલાક સામાન્ય ઉદાહરણો છે. જુઓ, ટુ દિશા બતાવે છે, જેમ કે "He goes to school." પછી ફ્રોમ એ બતાવે છે કે કોઈ ક્યાંથી આવે છે, જેમ કે "I come from Ahmedabad." વિથનો ઉપયોગ કોઈ સાધન માટે થાય, "He writes with a pen." અને છેલ્લે બાય મુસાફરીની રીત બતાવે છે, "I go to school by bus."
હા, આ એક સામાન્ય ગૂંચવણ છે. બિટવીન અને અમંગ વચ્ચે શું ફરક? બહુ સહેલું છે. બિટવીનનો ઉપયોગ ત્યારે જ થાય જ્યારે કોઈ વસ્તુ ફક્ત બે જ વસ્તુઓની વચ્ચે હોય, જેમ કે "The shop is between two houses." પણ જ્યારે કોઈ વ્યક્તિ કે વસ્તુ ઘણા બધાની વચ્ચે હોય ત્યારે અમંગ વપરાય છે, જેમ કે "He is among friends." અને આ બીજા બે ઉપયોગી શબ્દો છે, અંડર અને ઓવર. અંડર એટલે નીચે, simple. "The cat is under the table." અને ઓવર એટલે પણ ઉપર, પણ સપાટીને અડ્યા વગર, જેમ કે "The plane flew over the city." Plane શહેરને અડતું નથી, પણ ઉપરથી પસાર થાય છે.
અને હવે આપણે આવી ગયા છીએ આખા વિશ્લેષણના સૌથી મજેદાર અને યાદગાર ભાગ પર. એક એવી સુપર સિમ્પલ ટ્રીક જે આ બધું જ હંમેશા માટે યાદ રખાવી દેશે. તૈયાર છો?
આને આપણે ગોલ્ડન રૂલ પણ કહી શકીએ. આ એક એવી ચાવી છે જે સાચો પ્રેપોઝિશન પસંદ કરવાનું કામ એકદમ એકદમ સરળ બનાવી દેશે.
આ ટ્રીક મોટાથી નાનાના ક્રમમાં કામ કરે છે. બસ આટલું યાદ રાખો. ઇન એટલે સૌથી મોટી જગ્યા કે સમય. એનાથી નાનું એટલે કે કોઈ સપાટી કે દિવસ માટે ઓન, અને સૌથી નાનું અને ચોક્કસ સ્થાન કે સમય માટે એટ. આ પેટર્ન જગ્યા અને સમય બંને માટે એક સરખી રીતે કામ કરે છે.
આ એક વાક્ય આખી ટ્રીકનો સારાંશ છે. બસ મગજમાં આ ચિત્ર ફિટ કરી લો. ઇન એક મોટું કન્ટેનર છે, ઓન એક સપાટી છે અને એટ એક નાનું ટપકું, એક ચોક્કસ બિંદુ છે. બસ આટલું યાદ રહેશે તો ક્યારેય ભૂલ નહીં પડે. તો હવે આ જ્ઞાનનો ઉપયોગ કરીને જોવાનો સમય છે. આજે જ ઓનનો ઉપયોગ કરીને મનમાં એક વાક્ય બનાવવાનો પ્રયત્ન કરી શકાય છે ને? એકદમ સહેલું. યાદ રાખજો, આવી નાની નાની પ્રેક્ટિસ જ અંગ્રેજીને દરરોજ વધુ મજબૂત બનાવશે.